ટુકડો ત્યાં હરી ઢુકડો. આ વાત ગુજરાતનું એક એક બાળક સમજે છે, જાણે છે. અને પૂજ્ય સંત શ્રી Jalaram Bapa નો આ જે સંદેશો જે છે તે જીવનમાં પણ દરેક ગુજરાતીએ ઉતાર્યો પણ છે. વિવાદ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ વિવાદિત નિવેદન આપ્યું અને કહ્યું કે જે સદાવ્રત ચાલવાની જે વાત છે તેની પ્રેરણા સ્વામિનારાયણ સંપ્રદાયના ગુણાતીત સ્વામીના પ્રેરણાથી શરૂ કરવામાં આવી હતી અને ત્યાંથી જ આ વિવાદ શરૂ થયો અને વિવાદ એ ચરમસીમાએ પહોંચ્યો છે કે રઘુવંશી સમાજ આકરા પાણીએ છે. વીરપુરમાં સજ્જડ બે દિવસનું બંધ પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંચાયતમાં મળેલી સભા અને ત્યારબાદ જે નિર્ણયો લેવામાં આવ્યા તેમાં સ્વામી virpur પહોંચે અને માફી માગે. રઘુવંશી સમાજના અગ્રણીઓ ખૂબ જ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. એક ઓડિયો ક્લિપ આવેલી છે જે રઘુવંશી સમાજના આગેવાને આ સ્વામી સાથે વાત કરી હતી. આવો સાંભળીએ.
હમ જય જલારામ સ્વામીજી.
જય જલારામ. બોલો બોલો.
હમ શું વિડીયો પાછો લઈ લીધો તમે સ્વામીજી?
ના ના, આજે લીધો નથી, હું બહાર છું અત્યારે.
તો લઈ લો કે અમારે આવવું પડશે પાંચસો જણા ત્યાં અનશન ઉપર બેસવા ટેમ્પલે તમારે.
હાજી હાજી હાજી, જોઈ લઈએ.
ના, જોઈ લઈએ નહીં, મને કન્ફર્મ વાત કરો તમે.
સાંજે તમને કહું.
ચોખ્ખી વાત કરો, તમે લ્યો છો કે અમે આવીએ પહોંચીએ ત્યાં?
તમે તમને કહું, સાંજે આવું કહું ને, હું સાંજે કહું.
હા,
સાંજે તમને કહું ને.
પણ શું કામે સાંજે શું કામે કેવું ભાઈ? તમારી જાગીર થોડી છે. બરાબર, મેં કાલે તમારી સાથે શાંતિથી વાત કરી હતી.
શેની જાગીર? હાજી હાજી, આને શાંતિ ના કહેવાય.
બરાબર, આજે પ્લીઝ પ્લીઝ હજી એકવાર હું રિક્વેસ્ટ કરું છું કે અમે આવીએ અને ત્યાં અનશન ઉપર બેસીએ, બરોબર છે?
હાજી
એક સનાતન ધર્મ સામે સનાતની જો બેસશે તો સારું નહીં લાગે, સ્વામિનારાયણનું નામ ખરાબ થશે.
હાજી.
એના કરતાં તમે જય જલારામ બોલી અને વિડીયો મને રીતે પાછો ખેંચી લ્યો. મને કોઈ મારા મારા સમાજનો કોઈ વ્યક્તિ મને ના કહેવો જોઈએ કે આ વિડીયો ત્યાં હજુ ફરે છે એમ. હા, તમે સ્વામીજી વિડીયો પાછો ખેંચો છો કે નહીં?
હમ હમ હમ
ખેંચો છો કે નહીં? હું તમને રિક્વેસ્ટ કરું છું, ખેંચો છો કે નહીં?
મારી ભૂલ શું છે એમાં?
અરે પણ તમારી ભૂલ, તમારે આમાં પડવાની જ જરૂર શું છે? તમે તમારા સ્વામિનારાયણનું કરો ને, અમે બોલીએ છીએ સ્વામિનારાયણ વિશે. હે, તમે અમારા વંશવાસને શું ખબર તમે ઉજાગર કરો છો ભાઈ? હે, અમારા ઘરમાં, અમારા ધર્મમાં, અમારા અમારા એક ઈષ્ટમાં તમે શું કામે આગળ વધો છો? તમારે એનો પ્રચાર નથી કરવો, અમે કરીએ છીએ,
ઓકે.
બરોબર છે?
એટલે એવું બંધારણ તો ના હોય ને કોઈ બીજા પર.
અરે બંધારણ અમે ત્યાં આવશું તો તમને બંધારણ બતાવશું. બંધારણ તો એવું નથી ને કે સ્વામિનારાયણ બધા બળાત્કારો કરવા છોકરા ઉપર, એવા છે બંધારણ?
હા, એ તમારે બોલવાની જરૂર નથી.
બીજું, હું તમને અત્યાર સુધી રિક્વેસ્ટ કર, કેમ ભાઈ ફોન કાપી રાખો છો?
હેલો, ખોટી વાત નહીં કરવાની.
અરે કાંઈ સાધુને આવું શોભતું નથી.
હા, મુદ્દા પર મુદ્દાથી મુદ્દા વાત કરો.
તમે તમે સાધુ છો,
હમ
બરોબર? તમે મને વિડીયો વિડીયો પાછો ખેંચી લ્યો તમે, બરોબર? અમારા સમાજનો અંતરથી આ દુભાણું દુભાણું છે,
હમ
બરોબર છે? તમે વિડીયો પાછો ખેંચો છો કે અમે અનશન ઉપર ઉતરી જાય?
પૂછી લઉં છું.
અરે કોને પૂછવાનું? તમે વિડીયો બતાવ્યા મૂકતા પહેલા પૂછ્યું તું અમને?
હાજી હાજી, પૂછ્યું હતું.
કોને કોને પૂછ્યું તું? બોલો, નામ આપો. અમારા સમાજનું કોઈનું નામ આપો.
હાજી, પ્રશાંતભાઈ ઠક્કર.
હા હે
પ્રશાંતભાઈ ઠક્કરને પૂછ્યું હતું.
હા, વસંતભાઈ ઠક્કરના નંબર આપો, કોન્ફરન્સમાં લઈ લો.
એમની પાસે ફોન નથી.
રઘુવંશી સમાજના કહેવા મુજબ અને ઇતિહાસકારોના જણાવ્યા મુજબ પૂજ્ય સંત શ્રી Jalaram Bapa ના જે ગુરુ હતા ભોજલરામ બાપા, તેમની પ્રેરણાથી આ સદાવ્રત ખોલવાની વાત શરૂ થઈ હતી અને તેમણે તેનો પ્રારંભ પણ કરાવ્યો હતો. પરંતુ અહીં વાત કંઈક જુદી કરવામાં આવી રહી છે. તેને કારણે રઘુવંશી સમાજ સહિત તમામ સમાજના જે આગેવાનો છે, જે શિષ્યો છે, તે અત્યારે હાલ તો રોષ વ્યક્ત કરી રહ્યા છે. અને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સાથે કેટલાક સ્વામીઓએ જે બફાટ કરેલા છે ભૂતકાળમાં સનાતન ધર્મ વિરુદ્ધ, તેનો ઉદાહરણ આપીને અત્યારે હાલ તો સજા આપવાના મૂડમાં છે. આવો જોઈએ આગેવાનો શું કહી રહ્યા છે.
આગળની રણનીતિ અત્યારેથી જ પરમદી જે હોય માફી તો એને એકવાર અહીંયા આવીને માગવી જ પડશે. સો ટકા વાત છે. અહીંયા કા એ અહીંયા આવે અને કા બે દી પછી અમે ન્યા જાય, નક્કી એને કરવાનું હે, હું કરવું એ.
આની પાસે પગલામાં એક જ વસ્તુ છે, આને ગાદી ઉપર કોઈ દિવસ પ્રવચન કરવા દેવું ન જોઈએ અને આને કેવું જોઈએ કે હવે તમારે સેવા કરો ગાદી આ કચરા પોતાની, બીજું કાંઈ તમારે કરવાની જરૂર નથી. તમે પ્રવચન આપવાના લાયક નથી. પ્રવચન તમે ઘણા આપી દીધા, તમે કોઈ પણ પ્રવચન આપવાના લાયક નથી. અરે એકસો ને દસ ટકા પોતાનો જ ઇતિહાસ બનાવે છે. સ્વામિનારાયણ ભગવાન આવ્યા ને ગુરુ ગુણાતીત સ્વામીના આવ્યા ને બધા આવ્યા, પણ આવ્યા ક્યાં? તમે બતાવો તો ખરા. તમે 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 અમને બતાવો કે કોણ આવ્યું.
પણ લોકોએ એવું સાંભળ્યું નથી કે Jalaram Bapa એ સ્વામિનારાયણના આશીર્વાદથી આ ચાલુ કર્યું. તો તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીને છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે એને ગમે એ કરે. એટલે આ વાત સત્યથી સાવ વેગળી છે. ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક એક પછી એક દેવી દેવતાઓને પોતાના દાસ, સેવક, ભક્ત ગણાવી અને પોતાને મોટો ચિતરવા માંગે છે. આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે. કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત ન આવે. સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રચી છે અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાયનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે. એની પાસે આના ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું. એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે. બાકી આ લોકો તમને દર વખતે જતું કરશો એમ એમ આ છે ને પોચું ભાડે ને અહીંયા હલાવે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું બીજા હિન્દુ સિવાયના ધર્મ વિશે, વિધર્મ વિશે નહીં બોલી શકે કે આવી વાત આને એમને રજા આપી.
વિશ્વવિખ્યાત સોરઠી સંત પૂજ્ય Jalaram Bapa ના જે સદાવ્રત વર્ષોથી સદીઓથી ચાલી રહ્યું છે, એના વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ ખોટો ઇતિહાસ મારી મચોડીને લોકો સમક્ષ ઉજાગર કર્યો, એનો સખત અમારો વિરોધ છે. કેમ કે પૂજ્ય Jalaram Bapa ના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની પ્રેરણાથી આ સદાવ્રત શરૂ કરવામાં આવેલ. આ જગ વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધ વાત છે. મને સમજાતું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયના આ અનેક આવા સાધુ સંતો જે ખોટા હાલી નીકળ્યા છે, ભૂતકાળની અંદર પણ અન્ય સમાજ વિશે પણ અણછાજતું નિવેદન આપેલું છે. ભૂતકાળમાં પણ આ સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સંતો વિવાદમાં આવી ચૂક્યા છે અને ભારતની જે સનાતન સંસ્કૃતિ છે એની અંદર જે હિન્દુ સમાજ છે એને ક્યાંક ને ક્યાંક આવા વિવાદ કરી અને અન્ય સમાજને નીચો દેખાડવાના જે હીન કૃત્યો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે એના અમુક ચોક્કસ સંતો દ્વારા થઈ રહ્યા છે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે અને આની માફી એમને જાહેરમાં જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ માંગવી જોશે. કેમ કે આ ઇતિહાસ ક્યાંય આવું ક્યાંય ઇતિહાસના પાનામાં ઉલ્લેખ જ નથી. આ સદંતર ઇતિહાસ ખોટી રીતે રજૂ કરવામાં આવ્યો છે.
વિવાદ તો ચાલી રહ્યો છે અને વીરપુરમાં અત્યારે હાલ તો ખામોશી છે અને વિરોધ જાણે ચરમસીમાએ પહોંચ્યો હોય તેવી લાગણીઓ પણ જોવા મળી રહી છે. પરંતુ rajkotના સંસદ સભ્ય જ્યારે મીડિયા સાથે વાત કરી રહ્યા હતા પુરુષોત્તમ રૂપાલા, તેમણે પણ સૂચક નિવેદન આપ્યું અને આ નિવેદનિયા સ્વામીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની સ્વામિનારાયણ સંપ્રદાયના સુપ્રીમોને જ તેમણે એક પ્રકારની જાણે સલાહ આપી દીધી હોય તે રીતે નિવેદન આપ્યું. આવો જોઈએ રાજકોટના સાંસદ અને ભાજપના અગ્રણી પુરુષોત્તમ રૂપાલાએ શું કહ્યું.
પહેલાં તો ટિપ્પણી સાંભળી પછી આખી વાત પણ નહોતા સાંભળી શક્યા, કારણ કે Jalaram Bapa ને માનવાવાળો વિશ્વમાં બધા લોકો છે, દરેક જ્ઞાતિ, અઢાર અઢાર વર્ણના જ્ઞાતિના લોકો માને છે. ને કહી છે કે એની માનતા મહિના પછી તમે virpur આવો એટલે માનતા તમારી સફળ થઈ જાય. તમે જે માગ્યું હોય, તમે દુઃખમાં હો અને માનતા માનો તો એમાં તમને Jalaram Bapa પ્રત્યક્ષ મદદ કરતા હોય એવો ભાવ ઊભો થાય છે. આજની જે ટિપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જુનાગઢ સ્વામી મંદિરની અંદર પણ ગુણાતીત સ્વામી પાસે આવ્યા હતા અને પછી એને ભગત ભગત કહીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો શીખવાડ્યો. બસો ને પાંચ વર્ષ પહેલાં જેણે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા. ભોજલરામ જ્ઞાતિએ લેવા પટેલ, પણ એને બાપા એને જ્યારે આ અન્ન ક્ષેત્ર બસો ને પાંચ વર્ષ પહેલાં ચાલુ કર્યું. વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે. કઈ રીતે વાત કરી? પહેલાં તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે, કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી. અને રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે દિવસે આજ વ્યાસપીઠ ઉપરથી ને હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય. હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિરે આવી ગયા હશે. એટલે આ વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે. આવા ઘણા મંદિરોની અંદર દસ પંદર જ એવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય. હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર પાંચસો મંદિરો આવતા છે, એનાથી પણ વધારે આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પહેલાં વહેલાં તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી. એને તમે પંદર વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બેહાડોમાં એને નહીં બેહાડવાનો અને એની પાસે મંદિરના હંજવારી પોતા કરાવો.
આ બહુ જ દુઃખદ બીના છે. Jalaram Bapa એક એવું પાત્ર છે કે જેની પ્રત્યે સમગ્ર સૌરાષ્ટ્ર, gujarat, દેશ અને દેશની બહાર શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે. બીજું, Jalaram Bapa એ આપણા શ્રદ્ધા અને સેવાનું કેન્દ્ર છે, જે કેન્દ્રમાં હરિહરનો હાથ ત્રણ ટાઈમ નગારે દાંડી મારીને કરવામાં આવે એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર બીજું આજે વિશ્વમાં કદાચ ક્યાંય હશે તો મને ખબર નથી, પણ જ્યાં પૈસો ન સ્વીકારવાનું કહેતા હોય, જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર, જ્યાં માણસોને ઊભા રાખ્યા છે. હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં સિક્કો ખિસ્સામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે, પણ એ ન નાખવું એવું કહેવા માટે પગાર આપીને માણસોને રાખે એવી જગ્યાની સામે બોલતા પેલા અરીસામાં જોવું જોઈએ. એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી, પણ એની કોઈ હેસિયત નથી કે Jalaram Bapa ની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ. હું એમની માટે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું, એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ. અને એક વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ. અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનિયાઓના આધારે નથી. આપની ગરિમાનું કારણ Jalaram Bapa નું તપ છે. આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણોમાં નમ્ર પ્રાર્થના.